લીલું રે ડાંગેરી વેલો લીલો નમ એવું ગાવો ને, લીલું ગાવો કે નહીં? તમે ગાવે ને? અને આ ધોતી આપણી સફેદ શુદ્ધતા અને પવિત્રતા, ચોખ્ખાઈનું પ્રતીક છે. આટલા સરસ રંગો આપણા પૂર્વજોએ પસંદ કર્યા છે, તો આપણે શા માટે આ પોશાક પહેરતા આપણે આપણને શરમ આવવી જોઈએ? ના આવવી જોઈએ. અમારા જે ગુજરાત એટલે અમારો જે ગુજરાતનો જે પૂર્વ પટ્ટીનો આખો વિસ્તાર છે, એ ત્યાં જે છોટાઉદેપુર જિલ્લાની અમારી રે રાઠવા જે વસ્તી છે એ ટોટલી તમારી સાથે રિલેટેડ છે. MP નો આ જે આ જે વિસ્તાર છે એની સાથે બિલકુલ રિલેટેડ છે. અહીંયા અમારા કોઈકના હગા છે, કોઈના માસા છે, કોઈની મામી છે, કોઈકની બેન છે, ફોઈ છે, બધો વ્યવહાર આપણી સાથે ચાલે છે. અને જ્યાં અમારે ત્યાં જે નાત છે, બામણિયા હોય, તળવલા હોય, કટોલિયા હોય, કનાસિયા હોય, જે કઈ હોય, એ બધી જ નાત અહીંયા પણ ચાલી રહી છે. અને લગ્ન સંબંધના કે બધા જ વ્યવહાર આપણા રોટી બેટીના વ્યવહાર બધા અહીંયા ચાલી રહ્યા છે. એટલે અમારો સીધો સંબંધ તમારી સાથે છે. આપણે જે લોકો છે એ મુખ્ય ભીલ કમ્યુનિટીમાંથી છે. ભીલ, ભીલમાંથી છે આપણે. ભીલ કેમ નામ પડ્યું? થોડો ઇકો ઓછો કરજો, મને એવું લાગે છે. અને પેલો ઢોલ છે ને એ સીધો કરતો, આવી રીતે આમ કરતો. એ જે ભીલ જે કમ્યુનિટી આજે મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર ચારે રાજ્યોમાં વહેંચાયેલી આ પ્રજા છે, ભીલ પ્રજા, અને લગભગ એની અઢી કરોડથી પણ વધારે વસ્તી છે. એ જે ભીલ લોકો છે એ ભીલમાંથી જ આપણે છે. ભીલ કેમ નામ પડ્યું? એ લોકો ભીલ રાખતા હતા. ભીલ, અહીંયા આપણી પાસે ભીલ, બિલખું, આ ભીલ લાવો એક. આને શું કહેવાય? બિલખું આપણે બોલીએ, એને બિલ પણ કહેવાય. બિલ, બિલ પરથી નામ પડ્યું ભીલ. અને એ જ ભીલ મધ્યપ્રદેશમાં ભીલાલા કહેવાય, ભીલાલા. બરાબર. અને એ જ લોકો અમારા ગુજરાતની અંદર જે રાઠવા છે, રાઠ વિસ્તાર હોવાને કારણે રાઠવા નામ પડ્યું બરાબર, પણ અમારા જે વડવાઓ જે હતા એ કહેતા હતા કે આપણે બધા ભીલાવા જ છે. એટલે અમારો સીધો સંબંધ તમારી સાથે છે. રાઠવા જે વિસ્તાર છે એ બધા મધ્યપ્રદેશના છે. અને એ એ જે ઇતિહાસ છે એ ઇતિહાસ આપણને ખબર નથી, એટલે આપણે ક્યાંક ભૂલા પડ્યા છે કે તમે MP ના છો અને અમે ગુજરાતના છો. આવી રીતે જે વાળા પડતા રહ્યા છે એ બિલકુલ ખોટું છે.
તો એ જે ઇતિહાસ છે એ આજે પણ અમારા વિસ્તારની અંદર જ્યારે છોકરાનું લગ્ન હોય તો એની જાન જવાની તૈયારી કરે ને, જાન કાઢવા પેલું લાડાને લાવે ને દરવાજે વધાવવા માટે, એટલે આ બહેનો તરત ગીત ઉપાડે અમારા ત્યાં. માલવાની શેરીએ ઝીણા ઝીણા કાંટા રે, ભાયાને જવું રાજ મારે. તમારે ત્યાં ગાવો આવું આવું ગાવો છો? હે? તો આ લોકો આજે પણ માળવાને યાદ કરે છે, આજે પણ માળવા જાય છે. કેમ ગુજરાતમાં અમદાવાદ ને સુરત ને કેટલા મોટા સિટી છે, કેમ એ દેખાતું નથી એમને? ના દેખાય ને? જે મૂળમાં જેની સાથે સંબંધ છે એને યાદ કરે છે, માળવાને યાદ કરે છે. એટલે ઇતિહાસ સાક્ષી પૂરે છે. આ બહેનોના ગીતોની અંદર ઇતિહાસ હોય છે, એમની અંદર સમજવાની વાત હોય છે, પણ આપણે એ વસ્તુ સમજતા નથી. એમને કહીએ તમે ગાવાનું બંધ કરો, બંધ કરો એમ કરીને અમારા ગામમાં તો પેલા અમારા વાળા જ ચાલુ કરી દે બે કલાક સુધી, પેલા અમને બંધ કરાવી દે. એટલે આ ઇતિહાસ બધો ખબર પડતી નથી. તો એમને ગાવા દો ને, એમની પાસે જાણકારી છે, તમારી પાસે શું છે? પાઘડી બાંધવાના ઠેકાણા નહીં તમારા. એમને ગાવા દો તો કઈક જાણકારી મળશે. તો આ જે બિલ છે એ બિલ આપણા જન્મ સાથે પણ વણાયેલું હતું. હવે તો અત્યારે વિજ્ઞાનને કારણે બધા હોસ્પિટલ થઈ ગયું, ડોક્ટરો વધી ગયા વગેરે વગેરે, બરાબર છે. પણ હા, પહેલાના સમયમાં બાળકનો જ્યારે જન્મ થાય ત્યારે એ માતા અને બાળક સાથે જે નાળ જોડાયેલી હોય એને કાપવા માટે આનો ઉપયોગ થતો હતો. કેમ છરીન દાંતડાને એવું નહીં હતું તે વખતે? આને જ કેમ હોદ્યું? એટલે આની સાથે આપણો સંબંધ છે. છોરા છોરી જુવાન થાય, લગ્ન કરવાનો સમય આવે, જ્યારે તેલ ચડાવવાનું પહેલું આવે, ખત્રીને તેલ ચડાવવાનું હોય, પછી ઘાયરે તેલ ચડાવવાનું આવે, ત્યારે પહેલા બિલખી રોપવી પડે કે દાદા? રોપવી પડે ને? હે હા, તો બિલ સાથે સંબંધ છે કે નહીં આપણો? હજુ પણ છે ને? પણ કેટલાક સુધારવા વાળા પાછા આ નહીં કરવાનું, હવે આ બધું બંધ કરો. તો આપણો જેની સાથે સંબંધ છે એને રાખો ને તમે, બરાબર છે. અને છેલ્લે જ્યારે પુરુષ જ્યારે મરી જાય ત્યારે લીન જવું પડે કે નહીં? પૂંજાર છોડવા પડે ને પાછું? હે, બીજો કોઈ સમાજ આવું કરે છે? કરે છે આવું? નથી કરતો. તો આ બિલ સાથેનો આપણો સંબંધ છે કે નહીં? તો એ જે બિલ પરથી ભીલ, ભીલમાંથી ભીલાવા અને ત્યાંથી અમારા રાઠવા એક જ થયા ને. તમારો ને તમારી જે પદ્ધતિ છે અને અમારી રાઠવાઓની ગુજરાતમાં જે પૂજા પદ્ધતિ છે એક જ છે, સેમ છે. આ જ થતારું છે અમારું પણ.
નામ અલગ અલગ છે પણ વસ્તુ તો એક જ છે. આદિવાસી ચાહે દુનિયાના કોઈ પણ ખૂણે રહેતો હોય, એની ક્યાંક થોડીક વસ્તુ અલગ જોવા મળે, બાકી જો સમગ્ર એનો ઉદ્દેશ આપણે કાઢો ને બધી વસ્તુનો, તો એક જ આવે બધું. ચાહે આફ્રિકાનો આદિવાસી હોય, પાકિસ્તાનનો હોય કે ઓસ્ટ્રેલિયાનો હોય કે ગુજરાતનો હોય કે એમપીનો હોય કે બિહારનો હોય કે છત્તીસગઢનો હોય, એનું અમુક મૂળમાં તમે જાઓ ને તો એક સરખું જ આવે છે. એટલે આ વસ્તુને આપણે સમજવાની જરૂર છે. અને આપણે લોકો કોઈક ઝાડ પાનને પૂંજી આવીએ, કોઈક નદીઓ વારે પૂંજી આવીએ, અરે કોઈક મોટો ડુંગર હોય એને પણ પૂંજી આવીએ. એ પ્રકૃતિની પૂજા છે. અમારા લોકો પાછા ગીત ગાય, તમારે ત્યાં ગાય છે એ ખબર નહીં, હા, અમારે ત્યાંની વાત કરું છું. એ લોકો એવું ગાય છે, આડા ડુંગરા મથવાડ મેલ્યા રે ગોરી બેન, આડા ડુંગરા કોણે ઓર્યા રે. પાછા મથવાડ પહોંચી ગયા. તો ત્યાં બી આપણો સંબંધ હશે તો ને, બરાબર છે. એટલે આ બધી વસ્તુ જે છે એ આપણા ગીતોની અંદર સમાયેલી છે અને એને આપણે ખૂબ સમજવાની જરૂર છે. હવે અહીંયાથી મને ચિઠ્ઠી મળી ગઈ છે એટલે થોડીક રિક્વેસ્ટ કરું છું. હા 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 અંગ્રેજ વાળા પહેલા સંગીતની વાત કરી લઉં થોડું. આપણા જે આદિવાસીનું જે સંગીત છે અહીંયાનું, તમારું ને અમારું એક જ છે અને એ મૂળ સંગીત છે. માનો કે આપણી પાસે આ ઢોલ છે, ઢોલ, બરાબર છે? અમારે ત્યાં પણ આવા ઢોલ છે. હવે ઢોલ, ઢોલક અને તબલા ની અંદર જે બોલ આવે ને, બોલ, આ ઢોલ કેવી રીતે વાગે છે, એ જે મૂળ બોલની જે શરૂઆત છે એ આ ઢોલની અંદર છે. એક બાજુ દાંડિયું છે ને એક બાજુ આમ હાથથી વગાડવાનું હોય, બરાબર? તમે દાંડિયું મારો એટલે ધા વાગે, ધા, અને આ બાજુ હાથ મારો ને એટલે ધીન અથવા તીન વાગે, બરાબર? એ બોલ છે, આના મૂળ બોલ છે. અને પછી તબલામાં બીજા બોલ આવે, તીત, તીરકીટ, એવું બધું પછી આવે. પણ આ જે મૂળ જે બોલ છે ને એ આની અંદર આવે. તમે ઢોલ વગાડો ને એટલે માનો કે કોઈ વગાડતો એને બોલની ખબર નથી, પણ એ વગાડશે તો હું વગાડશે? જોઈ તોય તોય આવો વગાડે ને, જોઈ તોય તોય ધા ધીન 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 ધા ધીન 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 આવું વાગે છે. તો આ જે સંગીતના સાધનોની જે બોલ જે છે એની ઉત્પત્તિ પણ આપણા વાદ્યોમાંથી જ છે. એટલે આપણું આ મૂળ કહેવાય કે નહીં? બાકીના એમાં કંઈક સુધારો વધારો કર્યો હશે એ અલગ વાત છે, બરાબર? પછી આ જે પીહો છે, પીહો મારી પાસે, બરાબર ને? તમે આપ સંગીતના સંગીતના જે સાત સુર છે, સાત, સા રે ગ મ પ ધ ની, ઓકે, બરાબર. આ જે સાત સુર છે એમાં આપણા જે સાધનો છે એ ચાહે ગુજરાતના હોય, મધ્યપ્રદેશના હોય કે અમારા નર્મદા કિનારાના જે ભીલ કમ્યુનિટી છે એ લોકો પણ આ જ પ્રકારનો પીહો વગાડે છે અને એની અંદર પણ આવા ચાર કાણા હોય છે. એટલે ચાર તમે બંધ કરીને વગાડો, આમ બધા આંગળા બંધ કરીને વગાડો તો પહેલું સા નીકળે, સા. પછી આ પહેલું ખોલો એટલે રે, ગ, મ, પ, પાંચ સુર થઈ ગયા, પાંચ સુર થયા, બરાબર. બાકીના બે જ રહ્યા ને, હવે બે સુર જે છે એ લોકો ઉમેર્યા હશે, પણ પાંચ સુર તો આપણે જ શોધ્યા કહેવાય ને, હે? તો આપણી શોધ મોટી કહેવાય કે એમની શોધ મોટી કહેવાય? બરાબર છે. અહીંયા હું વગાડું સા રે ગ મ પ એટલું વાગશે, જો પ સુધી વાગશે, બરાબર. હવે આમાં ગીત માનો કે આપણે કોઈ ગીત વગાડવું હોય, પહેલાના લોકો પેલા મોટલા પીહા વગાડે, આવું વગાડે, ધરુ થરુ થ થ ધર ધરુ થુરુ ધર ધર, પાછા વગાડે થરુ ધરુ ધરુ થરુ ધર થરુ ધરુ ધરુ ધર. એના બોલ છે સંગીતના જે સારે ગમ આવ્યું ને એટલે મગરેસા એવું વાગે, મગરેસા મગરેસા રે ગ મ મગરે મગરે સા રે ગ રે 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 એવું વાગે. જો એવું વગાડવું. પછી એ મોટલા પીહા પછી દોઢિયા પીહા આયા પાછા આવા, બરાબર. પાછા નંગારિયા ને એવું બધું બીજું શું આવે પાછું. એ લોકો શું વગાડે, છોરી શું ગાવે, નણંદી ફોજાઈ જોડી મારી નણંદી ફોજાઈ જોડી રે, એવું ગાવે ને, હે? અને એના બોલ છે, એના એના જે સુર છે મ પ રે ગ રે સા રે ગ મ પ ગ રે ગ ગ એવું વાગે. જો હું વગાડું આવું વાગે. પછી જે પેલા જે ભીલ લોકો છે, ભીલ કમ્યુનિટી, એ આપણો જ સમાજ છે. નસવાડીથી લઈને જે નર્મદા કિનારોનો મથવાડ સુધીના જે લોકો છે ભીલ કમ્યુનિટી, એ લોકો શું ગાવે એમની ભાષામાં તમે સમજજો. એ લોકો શું ગાવે, આવું ગાવે, આવ્યું હોય વિજય ઓમ દેખા પડે રો, આવું ગાવે, આવ્યું હોય વિજય ઓમ દેખા પડે રો. પછી આગળ ગાવે, પોન તો મેં કોયો ના આવ્યું નાઈ વિજય, એવું ગાવે.
એનો સુર શું છે? એનો સુર આવો આવે, ગ પ પ મ રે ગ રે પ ગ મ મ પ ગ રે રે, એવું ગાવે એ લોકો. હવે એ પણ એક વગાડી લઉં થોડું, આવું વગાડી લઉં. પેલી છોરી ગાવે, આવ્યું હોય વિજય ઓમ દેખા પડે રો. એટલે એટલે કહેવાનો મતલબ કે ભીલ અને આપણે બધા એક જ સરખું આવ્યું કે નહીં? આવ્યું ને? આવ્યું કે નહીં? બરાબર છે. હવે છેલ્લે બે મિનિટ, બરાબર બરાબર છે. હવે આપણે બધા જય આદિવાસી બોલાવીએ છે, જય જોહાર બોલતા થયા છે, બરાબર? એટલે કેટલાક લોકોને એવું લાગે કે આ નવું ક્યાંથી આવ્યું પાછું, જય આદિવાસી એ પાછું નવું કઈથી આવ્યું, જોહાર કઈથી નવું આવ્યું, એવું વિચારે છે. નહીં નહીં, એવું એવું બોલે છે, બરાબર? તો આપણે બધા આદિવાસી છે, બરાબર છે? તો તમને જય આદિવાસી બોલાય તો કોઈ વાંધો ખરો? બોલવું જોઈએ કે નહીં? જય આદિવાસી. પછી જોહાર, તો જોહારનું કહે છે કે આ કંઈક પાછું થોડું નવું આવ્યું. હવે આ આપણે તો બીજું બીજું બોલતા હતા ના, જોહાર પાછું કઈથી આવી ગયું? એટલે પણ એ જોહાર કોઈ નવું છે જ નહીં. તમે આમની પાસે જતા રહો, તમારી પાસે કશું નહીં. આમની પાસે જતા રહો. પેલા લગનમાં છોરા છોરીઓનું લગન હોય ને મોડે લઈ જવાનું થાય, બરાબર? તો તમે ગાઓ છો ને, ફલાણા ભાયાનો ભાઈઓ રે કઈ રસીએ રે સીમોડી જુવાર વાય હરે, એવું ગાવ પેલા કે ગાઓ કે તે કઈ નવું થોડું છે? હજારો વર્ષથી આ લોકો ગાય છે, તો જોહાર બોલાતું હશે તો ગવાયું ને, એમને એમ થોડું ગવાય કઈ? જે સત્ય હતું દેખાયું છે એ લોકો ગાય છે. પછી તરત પેલો પૂંજારો તઈ બે ખોબામાં આમ સિક્કા, રૂપિયાનો સિક્કો પકડાવે ને હાથમાં ચોખા હાલે ને પાણી હાલે, એટલે પાછું જુવારવાનું શરૂ થાય. એટલે આ લોકો તરત ગીત ઉપાડે પાછું, સીધો રહીને જુવારે હો ભાયા, એવું ગાવો કે નહીં? તો આ જોહાર જ હતું, પણ આપણે એને સમજી નહીં શક્યા. અને પેલા લોકો આવીને કે હવે તમારે હિમોડે નહીં લીધવાનું, હા, બધું ઘરમાં જ પતાવવાનું. એટલે આ ઇતિહાસ આવી રીતે આપણો ધીમે ધીમે ગુપ્ત થઈ રહ્યો છે, ઇતિહાસ નાશ પામી રહ્યો છે. એને સમજવાની જરૂર છે આપણે લોકો. તો એ જોહાર હતું. અને દિવાળી, દિવાળીની અંદર આપણે પેલું ગોદી કરીએ, ગોદી પૂંજીએ, બરાબર? ગોદા આપણે દોડીએ, જ્યાં સુધી ગોદીની આગળ આપણે જુવારીએ નહીં ત્યાં સુધી ગોદાથી નહીં અવાય ને. એ એ જ વસ્તુ ગોદી ઉઠાડીએ તે દાડે બી કરીએ આપણે. તો એ જોહાર છે આપણું, બરાબર છે? તો એ જોહાર કોઈ નવો શબ્દ નથી, આપણો છે. જોહાર એટલે સબકા કલ્યાણ કરને વાલી પ્રકૃતિ કા જય, ઇસે કહેતે હૈ જોહાર.
तो ये जोहार हम लोग हमारे समाज के द्वारा हजारों वर्ष से बोला बोला जा रहा है। અને એનું એક બીજું પ્રમાણ આપું. આજથી ચારસો વર્ષ પહેલા સંત તુલસીદાસ થઈ ગયા. એમણે જે રામચરિત માનસ ગ્રંથ લખ્યો છે એ એક જાતનું રામાયણ જ છે. એમાં અયોધ્યા કાંડની અંદર લખ્યું છે, રામ વનવા ગયા અને પછી ભરત ભરત એમને પાછા બોલાવા ગયા અને એમની સાથે નિષાદ રાજા હતા અને બીજા ઘણા બધા આપણા લોકો હતા. એ વસ્તુ આવે છે અયોધ્યા કાંડની અંદર. એમાં.